જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ભાવેશ પરમાર અને આજે એક તમે સરસ મજાના વીડિયો જોઈ રહ્યા છો, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ, તો વિડીયોને સ્કીપ કરતા નહીં. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વીડિયો સારો લાગે તો લાઇક તે શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો. મિત્રો મિત્રો એક ખાસ વાત કરવાની હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીના મેમ્બર બધા જોઈ શકે ત્યાંના વીડિયો. કેમ કે આપણા ફેમિલી મેમ્બરમાં અમુક લોકો એવા પણ હોય છે જે મોટી ઉંમરના હોય, ઘરેથી ચાલી ના શકતા હોય કે અમુક લોકોને ખબર ના હોય, તો તે લોકો ત્યાંના દર્શન કરી શકે. મિત્રો, તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો મિત્રો, ચોક્કસપણે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને જણાવજો અને ગામનું નામ, દેવસ્થાનનું નામ ને જિલ્લાનું નામ તે બધું કહેજો, જેથી કરીને મને ગોતવામાં આસાની રહે. મિત્રો, તે હિસાબે તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. એટલે મિત્રો, દાનભા બાપુશ્રીનું પ્રવચન તમને સારું લાગે અને તમને એમ લાગે કે પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારવું જોઈએ, તો મિત્રો ચોક્કસપણે તે જ્ઞાન તમારા જીવનમાં ઉતારજો. કેમ કે દાનભા બાપુશ્રી એવી સરસ મજાની વાતો કરે છે પ્રવચનમાં અને એ વસ્તુ ઉપર જો આપણે જીવન જીવવાની ટ્રાય કરીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો તમે ખાસ નોંધ લેજો મિત્રો, તમને સારું લાગે કે ના, દાનભા બાપુશ્રી આ વાત કહે છે, એ વાત આપણા જીવનમાં ઉતારવાથી આપણું જીવન સારું એવું બની જાય છે, તો તમે તે વાત તમારા જીવનમાં ઉતારજો મિત્રો. સારું મિત્રો, તો ચાલો આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ.
આખો પરિવાર આજે એમના પરિવાર સાથે શાંતિથી જીવી રહ્યા છે એ આ દાદાના આશીર્વાદથી. દાદા એક જ કહે છે કે જે મારાથી નથી થતું એ કરવા હાટું તમને બેહાર્યા છે. એનાથી ઘણું થાય છે, પણ એ રાંધીને કોઈ ના ખવડાવીએ કે એ હયાત નથી, એટલે અમને એના હાટું તમારી બધાની સેવા કરવા મૂક્યા છે.
અમુક આવે, મેં જોયું રસોડામાં તો અહીંયા ઘૂસ મારી દે, આવે બાપુ આને માથે હાથ મૂકી દો ને એ ભણવામાં નથી, તો હું સ્કૂલના ઝાપે જઈને જ ના બેહું ભાઈ, હાથ મૂકું ને સલટી લઈને જતા રહો. એટલે અંધશ્રદ્ધામાં ના જશો ભાઈ. માણસને શું નડે છે ખબર છે? કશું નડતું નથી, કરેલા કર્મો નડે છે. બધું કર્મને આધીન છે. ક્યાંક ને ક્યાંક આજ ઘણા મારી પાસે આવે છે, દાદા પ્રાર્થના કરો ને પેલો મારા ધંધામાં એટલાનું કરી ગયો છે ને એનો નાશ વાળ દે. એમ પરમાત્મા કે આ કઈ ઘણા આવક મારે બહુ તકલીફ છે, ભગવાનને કોણ પૈસાનું, આ કોઈ એટીએમ નું મશીન નથી તેમ કાર્ડ નાખો ને ત્યારે પૈસા બહાર આવે, અને એમાંય ખાતામાં હોય તો આવે, નકર ના આવતા. આવે છે? એમ પરમાત્મા પાસે આયા છો તો માગતા શીખો કે અમારા આગલા જન્મારાનું જે હોય ને અમે જાણતા અજાણતા જે કર્યું હોય, કાલ હવાર સૂરજ નારાયણ ઉગે અને કોઈનું અહિત નથી કરવું, કોઈ ગરીબ માણસને રંજાડવો નથી, મહેનતનું રળી ખાવું છે, જે મળે એ મજૂરી કરવા કાલથી નીકળવું છે. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભુવાપણી બંધ કરી દઉં ભાઈ. આ મારો વિશ્વાસ બોલે છે, કારણ કે હરેક વસ્તુનો સમય હોય છે. આજ તમારું છે એ કાલ કોકનું હશે ને આવતીકાલે કોકીનો માલિક હશે. એટલે હારા ટાઈમમાં બોલી જેલી વસ્તુ માણસને નબળા ટાઈમમાં દુખી કરે છે. આ લખીને રાખજો, માણસ પીડિત છે ને તો ત્રણ થી ચાર જ વસ્તુથી છે. કોઈ ધનથી દુખી છે, કોઈ મનથી દુખી છે, કોઈ ધનથી દુખી છે, અને કઈ ના થાય ને તો કોકની જોઈને બળતરા કરીને એ દુઃખ વધુ છે ભાઈ. આ બધી પીડા રહી ને એ તો પરમાત્માની દયા થાય ને જતી રહે. તમે જોજો, આ આ ચાર વસ્તુથી જ માણસ દુખી છે ને, બાકી શું દુઃખ છે? એટલે આ સાનિધ્યમાં આયા છો, આ બીજું કઈ જોવામાં નથી આવતું, કોઈને કઈ કહેવામાં ના આવતું. અને મને એટલી ખબર પડે કે જો આજ મનની કગર અહીં મૂકીને જતા હોય અને મેં રાત દાડો તમારી સાચી સેવા કરી છે, ક્યારે કોઈની પાસેથી ચેટલા લઈ લઉં આવું નહીં. અને આ મંદિરનો કદાચ આઠાનો લઈને મારા ઘરમાં નહીં ગયો હોય, સમજાય કે આ મંદિરનો કદાચ આઠાનો ડીઝલનો મેં નહીં લીધો હોય અને તમારી બધાને ખવડાયા પછી મેં ખાધું હશે, અને એ સમય મળ્યા પછી જો પચીસ નામ કદાચ મારા ઠાકરના લીધા હશે, તો ભગવાનની સાક્ષીએ હું બોલું છું કે મારી જોડીમાં જે તપ ભેગું થઈ જાય એ તમને આપી દે ભાઈ, કઈ જોતું નથી મારે.
એટલે જે કંઈ આ બધા હળિયું કાઢે છે ને, ઘણા જો આંદોલન કરે, પણ તમે આખો દિવસ મને કદાચ ગમે ત્યાંથી આયા હોય દાદાના દર્શન ને કદાચ મને જોવા આયા હોય તો હું આખો દિવસ તમારે બધાની સામે બેહું છું કે નથી બેહતો? તો એમાં કોકને ફોન કરાવે કે મને અમને અંદર જવા દો, અહીંયા આવીને શું લાટા લઈ લેવાના છે? પાછા ઘણા એમ કે પેલા અંદર બેઠા હતા એમને ચમના રોક્યા ને અમને. એટલે એ બધા અહીંયા ભાઈ અવારનવાર આ સ્વયંસેવકો છે, સેવા કરવા આવે છે, સમજાય છે? અને આ પંચાયતની ઓફિસે ઝંડા જલાય, આ ના કરે. જો મંદિરે આવીને આપણને સદબુદ્ધિ ના હોય તો મંદિરે જવાનો હક જ શું છે આપણને? છે? હું રૂમમાં ભરાઈ રહ્યો સવારથી, કોઈએ જોયો મને? ક્યાં હતો? જેને જોયા હોય એ તો બોલો. આખો દી તમારી સામે બેહી રહ્યો છું, તમારી હાટુ નાસ્તો તૈયાર કર્યો, જમવાનું બનાવો. હવે અહીંયા રોડ આમ જો આમ ફરીને આવી જાય, આના માથે હાથ મૂકી દો ને કેન્સર છે. જો મારા માથે હાથ મૂકવાથી કેન્સર મટી જતું હોય તો હોસ્પિટલના ઝાંપે ના જતો રહું, એમ્બ્યુલન્સમાં ઉતારો ને માથે હાથ મૂકીને લઈ જાઓ. અંધશ્રદ્ધામાં ના જાઓ કે તમે જે અરજી લઈને આવો છો એ મનથી જે હું કરું છું એ તમે કરી શકો છો, પણ તમને પોતાનો આત્મવિશ્વાસ નથી, બીજાની ઉપર ડિપેન્ડ કરો છો, બીજાની ઉપર નિર્ભર છો તમે. તમને એમ થાય બાપુના પગ ઝાલ લેવી ને બાપુને પગે લાગી લેવી તો અમારું ભલું થઈ જાય. પગે લાગવું હોય તો તમારા ગુરુ મહારાજને લાગો ને તમારા મા બાપને લાગો, મને ના લાગશો ક્યારે. કારણ કે માણસ સાધુ સંત કદાચ હોય, સાધુ સંત કદાચ પૂજનીય હશે. હું તો સંસારી છું, તમારી જેવા જ કપડાં પહેરું છું, તમારી જેમ જ જીવું છું, એટલે હું પૂજનીય નથી ભાઈ. કદાચ તમને ભાવના હોય ને તમે કદાચ થોડી કઈ મારી ઇજ્જત કરતા હોય અને તમને કદાચ કંઈક માણસે મારામાં દેખાતી હશે અને એના કારણે તમે કદાચ નમતા હોય, તો હું તો કહું છું નમતા ને જ્યાં ઊભા હોય ને એ આમ હૃદય ઉપર હાથ મૂકી દેજો, મારો ઠાકર રાજી જ છે ભાઈ, પગે લાગવાની જરૂર નથી. અને ખરેખર જો મારું બોલેલું તમને અડી જતું હોય તો પગે લાગવું મહત્વનું નથી કે કાલ હવાર દાડો ઉગે ગામમાં કોઈ મારી મોડી પરિસ્થિતિ વાળો હોય જો ભગવાને તમને આપ્યું હોય તો કદાચ એના દીકરી દીકરા ભણવાની ફી ભરી દેજો, મને પગે લાગવાની જરૂર નથી કોઈ દાડો. કોઈ ગરીબ માણસનો અવસર બગડતો હોય ત્યાં મોર જઈને બેસી જજો, કોઈ મેં બેઠા છીએ, તું ચિંતા ના કરતો, કોઈ દાડો અહીં પગે લાગવા આવવાની જરૂર નથી, મારો ઠાકર તમારા ઉમરે દર્શન આપવા આવશે, આ મને વિશ્વાસ છે. અને કઈ ના આવડે તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંગા ના થયા હતા, આ મોટો ધર્મ છે.
સમજાય છે? એટલે જે કઈ અહીં આપણે દુઃખ વ્યાધિ પીડા લઈને આયા હોય, રાત ગમે એટલી લાંબી હોય, હવાર પડ્યાવાનું રહેતું નથી ભાઈ. હવાર ના પડ્યું એવું બન્યું? એમ જે કોઈ અહીં તમે આયા, મને ઘણી ખબર છે કે આ જે આયા કોઈ છૂટક કામગીરી કરે છે, કોઈ કર્મચારી છે, કોઈ કડિયા નાખે જાય છે, ઘણા એવા બેઠા છે કે પોતે કામ ધંધો નથી કરતા ને એમના ઘરવાળા ઘર ચલાવે છે, એવા અહીંયા બેઠા છે. અને હાંજ પડે બસોનો ટીચર છે આવડા, છે કે નહીં? મરચા લાગે અહીં. આ પણ હું આવો જ છું જે સુધી, અને માંડ માંડ મેં મારી જાતને બદલી છે, હવે બીજી વાર બદલી નહીં શકું. એટલે નાનો માણસ રહ્યો ને એનો બાવડું જો મોટો માણસ ઝાલી લેશે ને તો દુઃખ લાંબો ટાઈમ રહેશે નહીં. કોકને નીચું જોવરાવાનું બંધ કરાવી દો અને એનો હાથ ઝાલીને હલવાડવા માંડો, દુઃખને દારિદ્ર્ય જતા બહુ વાર નહીં લાગે. જે થાય એ આર્થિક મદદ કરો. આપણે કોઈના ઘરે પૈસાના વરસાદ કરી દો એવું નથી કહેતો, પણ માણસ મૂંઝવણમાં હોય, કઈ ના કરી શકો તો એની પાસે બેન એની વાત સાંભળી લો ને તો એ મહિનો ટકી જાય ને તો એનો પરિવાર શાંતિથી રહે છે. સમજાય છે? ખાલી આપણે જોવરાવા હાટું જ અવતાર લીધો છે ભલામણ. રોજ ઉઠીને ગુરુવાર, શનિવાર, રવિવાર આ ઠેલા ભરી ભરી દાણા જોવરાવા નીકળી ગયા. હા, ચોર્યાસી લાખ યોનીમાંથી આ જીવ ભટકતો ભટકતો આવ્યો. અને ખબર છે આપણે ક્યાંક ફરવા જવાનું હોય ને તો તમે જોજો તૈયારી કરે, ટી શર્ટ લઈ લે છે, નાઇટ ડ્રેસ મૂકી દે છે, ફલાણું મારું ના રહી જાય, બ્રશ ના રહી જાય, તૈયારી કરવી છે ને બે ચાર દી જવાનું હોય તાર તો એક દાડો આની ટિકિટ કન્ફર્મ નથી, ગમે તારે આવશે, તો એની તૈયારી રાખો ને ભલામણા, એનો ડર રાખો. સમજાય? અહીં એ ઠેલા નહીં ભરવા દે, જ્યાં આવશો વચ્ચે લઈ લેશે, તો એ ડર ચમ નથી કોઈ. અમે આ ઈચ્છીએ છીએ કે જે કોઈ આવે, અને હું તમને વચન આપું છું કે જો કદાચ મનની નાભીથી આ જગ્યા એ પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને એક ચારણ ગઢવી માલધારીની દીકરીની લાજ રાખવા હાટુ આ ધરતી ઉપર લોહી રેડ દીધું છે, અને તમે એ ભૂમિકામાં બેઠા છો. કારણ કે ઘણી જગ્યાએ તમે જાઓ ને એટલે તમને ઘણા કે તમને કોઈ કે આ આ સદા બહાર છે, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ તમને એવું જ કે બહુ મેલું કરવામાં આવ્યું છે, આવું કહે છે ને? હા કે ના તો બોલો. કાં તો તમને એમ કે કરવા વાળા તમારા ને તમારા, આવું કહે છે ને?
પછી સિસ્ટમમાં લે ધીમે રે, આ વાળવું પડશે, ના ના આટલો ખર્ચો થશે, આમ થશે, આમ થશે. હું માનું છું કદાચ કોઈનો વિરોધ ન કરતો હશે, એ બધું એ છે મેલું ઝપટ્યું ભૂત પલીત, પણ એક વ્યક્તિ મને એવો પુરાવો આપો કે વૈણાનું બસકું ચવાણું પેંડા આ તે ફલાણું ઢીંચું વાળીને ચાર રસ્તાએ મૂકવા જ્યા અને કોઈ ભૂત પલીતે એમાંથી જો મુઠ્ઠી છોડીને ખાધું હોય તો કહો છે? તમે બધા સો સો રૂપિયામાં ઇકોમાં લટકીને આવો છો અને તમારા પૈસાની એવડે ફોર્ચ્યુનર લઈને ફરે જાય. હમણાં મારી ઘોડી નોકરી ધંધો કરવા જાય, સાચું ગળે ક્યારે ઉતરશે? સમજાય હે? અને મને ખબર છે કે હું હાલું છું આ રસ્તે એટલે વિઘન તો આવવાના છે, પણ મોતથી મોટું તો કોઈ વિઘન છે નહીં. અને અમે સત્ય માટે કદાચ જઈશું તો જ અમે આના દીકરા છીએ એ સાબિત થઈ છે ને ભાઈ. હો, અમે કોઈને નથી કહેતા કે ભાઈ અહીં આવો જ તે. જો તમારું મન માને અને તમને એમ થાય કે આજ અહીં જ્યાં આ જગ્યામાં બેઠા છે ને અમારા આત્માને શાંતિ છે, તો જ બીજી વાર આવજો, નકર ભાડું બગાડીને અહીં ધક્કા ના ખાતા. સમજાય હે? હા, તમે જ્યારે આવશો અમારી પાસે જે પડ્યું છે એ અમે રાંધીને ખવડાવશું તમને. બીજું અમારે કોઈનું કંઈ જોતું નથી ભાઈ. અને હું તો તમને બધાને, જો મારી જેવો એક સાધારણ વ્યક્તિ ધર્મની મદદથી એક લાખ માણસને લાઈન ઉપર લાવી શકતો હોય તો તમે જાજાને એક એક આપણી ભેગો બેહવા વાળાને સુધારી દો ને તો અડધો દેશ સુધરી જશે. સમજાય? આ તો એવડા ઠેલ્યું લાવી દેતા હોય મફતનું પીવા હાટું, બીજાનું શું કરે? એટલે જે ચોર્યાસી લાખ યોનીમાંથી ભટકીને આવ્યો, અને હું તો ઘણી વાર મહેસૂસ કરું, કારણ કે મારે તો જાહેરમાં બધાની સામે રોવાય નહીં, પણ અમુક એવી પોઝિશનમાં વ્યક્તિને જોવું ને તો મને એમ થાય કે તારું શું શરીર હતું ને ત્યાં વીસ રૂપિયાના ખાટિયા પીને ત્યાં શું કર્યું? આ એસિડ રેડી રેડીના ઝાડના મૂળમાં રોજ એસિડ નાખો તો આ ઝાડ લીલું રહે કે હુકાઈ જાય? તો એમ તમે જો આ બધું નાખીને લીવર ને કિડની ને બધું જતું રહે અને પછી રિક્ષાઓમાં ઊંધા ઉડાઈ ઉડાઈને આય લાવે, બાપુ આને બચાવી લો. બાપુ શું કરે આમાં? શું કરે કહો? તમે જાતે જ તમારું શરીર બગાડ્યું છે. હું તો દેવને પ્રાર્થના કરું ને એટલે આ જ છે મારી પાસે કે જે પરમાત્મા બોલાવે એ જ બોલું છું. ઘરના ચાર શબ્દો નથી કાઢતો. અને એક વચન આપું છું હજુ કે મારે કાયમ આ ન કરવાનું. હું પહેલા આઠ મહિના મારે બોલ્યો હતો કે હું તો એવું ઈચ્છું છું કે કાયમ બધા સમજદાર એવા બને અને આઈને દાદાને પ્રાર્થના કરે, રાત દાડો કદાચ હું જપ કરું, મારો ઠાકર મારા મંત્ર જાપ તમને આપી દે, મારે કંઈ જોતું નથી. આ મારું વચન છે ભાઈ. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરશે ને અને ગરીબી આટો ખાઈ જશે તો કદાચ છાશને રોટલો મળીને ખાઈ લે, બાકી આ ધૂણું છું એનો ધંધો તો આજે નહીં કાલે નહીં ક્યારે નહીં. કારણ કે આ કોણ છે? કોકની લાજ રાખવા હાટું જોઈને એનું લોહી રેડ દીધું અને અમે એના દીકરા છીએ ભલામણા. પૈસા ઘણા એમ કે બાપુ ક્યાંક ને ક્યાંક તો પૈસા કમાતા હશે. પૈસા કમાવાય તો ડાબા હાથનો ખેલ છે ભલામણા. આ તમે જે અગરબત્તી, નાળિયેર, તલવારીઓ, સાફા લઈને આવો છો ને, ત્યાં એ મારી પેલી દુકાન કરી નાખો, મારે ક્યાં વગર મૂડીનો ધંધો ના, અડધી કિંમતમાં આપું, આ ચડાયેલું કાલ આપું, વગર મૂડીનો ધંધો નથી. તો અમારો બાપ નોખો છે બરાબર, એ અમારા લોહીમાં ના હોય. તમે કલ્પના તો કરો, આ જે કઈ સ્વયંસેવકો છે ને આજકાલ તમે જેટલા માનો પાંચ હજાર માણસો સ્વયંસેવકો સેવામાં આવે, છ મહિના તો નંબર આવે છે. એ જે તે સમયે તમારી જેમ આવ્યા હતા. અને એકવાર સાચા મનથી ખાલી કોકને ઝાલીને થાળી ખવડાવી દીધી ને, મારો ઠાકર એવું કે જીવો ત્યાં લગી જોરાવાની જરૂર નથી. કર્મમાં ભાગ કરવો હોય ને, એ ત્રાજુ બેલેન્સ લાવવું હોય તો સામે હારા કર્મો એટલા મૂકો તો જ થાય. બાકી સાધુ સંત ગુરુ મારા ભુવા ભગત પાસે જશો તો એ પ્રાર્થના તો કરતો હોય, પણ આપણામાં સુધારો ના હોય તો ભગવાન શું કરશે? કરશે? એક વિચાર કરો તમે, આજે મારા પ્રેક્ટિકલ જ્ઞાનથી તમને કહું છું, જ્યાં તમારી વિચાર શ્રેણીની બહાર છે. આ જગત એમ કહેતું હોય ને તો હું મૂર્ખ નથી, મેં કંઈક આમાં જોયું છે તારે હું આવું છું કે આજ આખો દિવસ કાલ આમ તો રોજ માણસો હોય જ છે, આઠ દસ હજાર માણસો રોજ હોય, પણ આ રવિ સોમ મંગળ ત્રણ દિવસનો તો સવા લાખથી દોઢ લાખ માણસો થાય છે. હવે એટલો માણસ આ અવર જવર કરે, પાણીના પ્યાલા પીવે, બોટલું પીવે, પાન મસાલા ખાય, કાગળિયા આ તે દેશી પોટલીઓની ઠેલીઓનો ઘા કરે, તો આ જગ્યામાં કેટલો ગંધવેડો થાય છે? થાય છે કે નથી થતો? થાય કે ના થાય? તો આટલા બધા માણસો એની ફરમાઈશું, એના ગંદા વિચારો, એનું નડતર બધું લઈને આવે છે, એ ઢગલો કેટલો થતો હોય છે?
એ એ તપથી જાય ભાઈ. પેલો તો મ્યુનિસિપાલિટી વાળાને બોલાવો, કચરો વાળી નહીં લઈ જાય. આમાં મારે કોને બોલાવો? એટલે જે અમુક ખોટા આયા હોય ને એ એની હારે શોર્ટ થઈ જાય, લેતા જાવ તે કોકનું લેવા આયા હોય, સમજાય? એટલે જાજુ કઈ કહેતો નથી ભાઈ અંધશ્રદ્ધામાં. બાકી જ લોભિયા હોય અહીંયા ધુતારા ભૂખે મળતા નથી. મારે તો કોઈ નહીં આવે તો એ ઠાકરનું સ્મરણ કરવાનું છે, એ તો કરવાનું જ છે. પણ મને એમ થાય છે જો પરમાત્માની દયા થઈ છે અને હજુ પાંચ જીવનું કલ્યાણ થાય તો દાદાના શબ્દ રૂપી લોકોને જગાડી અને એ માર્ગે લઈ જવું. એમાંથી કાલે એ પાંચ તૈયાર થઈને ગામમાંથી પચીસને તૈયાર કરશે, એ પચીસ તૈયાર થઈને આખા ગુજરાતમાં જશે તો પાંચસો તૈયાર થશે, પાંચસો તૈયાર થઈને આખા ભારતમાં થશે તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હશે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે મિત્રો. અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન જે તમને એમ લાગે કે દાનભા બાપુએ આ વાત સારી કરી છે અને સાચી કીધી છે, એ વાત ઉપર જો આપણે અમલ કરીએ તો આપણું જીવન સારું એવું બની જાય. તો મિત્રો, તે વાત તમારા જીવનમાં ઉતારજો ને તમારા જીવનને આગળ વધારજો મિત્રો, એવી હું આશા રાખું છું. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.